હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નિવેદન આપ્યું છે. રાજ્યમાં વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે. સમય કરતા ચાર દિવસ પહેલા ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. સત્તાવાર રીતે આજથી ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થયો છે.
અંતે આજ રોજ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તે એના નિયત સમય કરતાં થોડુંક વહેલું ચાલી રહ્યું છે. ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું આંદામાન નિકોબાર ટાપુ ઉપર નોંધાયું હતું. એ પછી નોર્મલ તારીખ જે પહેલી જૂન છે, પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં આવવું જોઈએ, એની જગ્યાએ ઓગણત્રીસ મેના રોજ મોડી રાત્રે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું વહેલું આવ્યું, કેરળની અંદર પણ ચોમાસાનો સમય કરતા વહેલો પ્રવેશ થયો હતો. એ પછી મહારાષ્ટ્રના મુંબઈમાં પણ સમય કરતા ચોમાસું વહેલું પ્રવેશ્યું હતું અને આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે.